હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા મિત્રો, મોજમાં ને?
નથી મજા.
12 આઠને બધે પાણ છે પાણી, તો ચાલો બતાવીએ. આમ તો અઠવાડિયા પાઈ છે, તમને બતાવી કઈ રીતના પાઈ છે. એવું છે. તેમ આપા નાઈને આવી ગયા. આ ક્યારના અણી કાઢે છે. અમે તારે રૂપલીન કેટલું ઓઢવાનું, ગોદડું એને ફાડી નાખ્યું રમતા રમતા. જવો, પછી ત્રણ છે કોથળા, આ એની સ્પેશિયલ ખાટલી. એટલે એ તો મિત્રો, આપણે પાણી પાતા ને એટલું થઈ ગયું કડક કડક. આપણે પંપે પંપે ચાટવાનું છે પાણી. પહેલાં પંપ ભરી લઈએ મિત્રો. આ છે ટીપણું પાણીનું ભરેલું. તો તમને ફોટો ફ્રેમ બતાવું. આ 12 આખ પથ્થરમાં ફોટો ફ્રેમ બનાવી બતાવું. એક દરવાજાની કમ્પ્લીટ થઈ ગઈ છે, એક બાકી. અહીંથી સ્ટાર્ટ કરેલું. જુઓ, આ પથ્થર છે ને, આ બધા બનાવે ફોટો ફ્રેમ. એક આ કમ્પ્લીટ થઈ ગઈ છે, એક આ 12 આખ આની કમ્પ્લીટ થઈ જાત, પણ આવડી આજે આ પટ્ટી સોટી જ નહીં. શું થયું એ કોને ખબર. એટલે પછી લગાવશે ફરીથી. આ એક આપણે કમ્પ્લીટ થઈ ગઈ. તો પહેલાં કાંઈ નીચે મારી દીધી છે સપોર્ટની, એટલે શું પછી આ ઊભી આમને મૂકે જ વાંધો નહીં. તો બીજો બધું તો ચાર જ છે. આ જે 12 આખ જ છે. અહીંયા એ પટ્ટો છે ને, અહીંયા આવે, અહીંયા આવશે એટલામાં. આ પહેલો પટ્ટો જાય કેમ લગાડ્યો બીજો એક્સ્ટ્રા. પહેલાં તો આ પથ્થર જો અહીંયા જો આ એક્સ્ટ્રા ઉપર માથે ચોંટાડ્યો છે, એટલે અહીંયા આવશે દરવાજાનું ઓલા લગાડે મીઝાગરા, એ દરવાજો અંદર ખોલે. આમ ગ્લો ચોંટાડેલું રહ્યું. તો કાંઈ નહીં મિત્રો, પાણી પાઈ દઈએ ને તમને બતાવી કઈ રીતના પાઈ છે પંપે પંપે. આમ તો લાયક નથી આવતું કંઈ. તો ચાલો, ઢાંકણું બહુ ટાઈટ થઈ ગયું.
જો મિત્રો, આપણે પંપ પહેરી લીધો છે, તો ચાલો છાંટીએ પાણી. એક મિનિટ આને પેલા મૂકી એટલે ચાલુ કરી દઈએ. મિત્રો, થઈ ગયો ચાલુ. આ રીતના પાવાનું. આ રીતે હજી કાલ નહીં, પરમ દિવસે ભર્યું હતું માલ એટલો. પાણી વાહ વાહ પીતું છે. જો, શરૂ હોતે ही ખતમ હો જાતા હે. કાંઈ નહીં મિત્રો, પાણી આપણે ઉપર છટાઈ ગયું છે. અત્યારે જઈએ ટમેટી તોડવા. તો ચાલો તમને બતાવું ટમેટી.
આજે ટમેટાનું શાક કરવાનું છે, ટમેટા ખાટિયાનું શાક. આજનો તડકો બહુ છે મિત્રો. ટમેટા તો આવ્યા છે લાલ છટાક જેવા. આજ આપણો સરીગવા. આ સરીગવો. કંઈક રીંગણું આવ્યું છે મિત્રો. કેમ છે મિત્રો? તો આપણે આવી ગયા છીએ વાડીએ પાણીવાળો, હીરા લીધા મસ્ત બાજરાનો રોટલો, ઘી વાળો અને ચા ને બધું ખાઈ પીને આવ્યા. અત્યારે આવે છે ઝેરમાં પાણી. જો અહીંયા આવે છે પાણી. હા, કેરમ જાહે. સોરી, આપણે ઊભા જ કેરમ જાશી. તો પાણી આવે છે આપણી જવાર અને અમારા મોટા બાપાનું ઘઉં. જો મિત્રો, આ કેરમ પાણી જાય છે. એટલું પી ગયું છે, હવે એટલું બાકી છે.
પાણી આવી જવું.